આજ રોજ દાદા ચોરુ યુવા ગ્રુપ અને એની આ સરસ મજાની સેવા, નિરાધાર ગાયો અને એના લાભાર્થે આજનો કાર્યક્રમ ગાય અને ગોત્રીની માટે થઈ અને જેને જેને કંઈક કર્યું છે એને દુનિયા યાદ કરે છે બાપુ. અને વહતડીનું પાદર છે, અહીં હામા કાંઠાની મેલડી ખમકારા કરે છે. મેલડી મંગળ નામ છે અને પરચાળી પ્રખ્યાત. હવે અમંગળ અહળાવજે મારી મંગળ કરણી માત, અમંગળ અહળાવજે મારી મંગળ કરણી માત. ઈ મેલડીનું સાનિધ્ય હોય. જાગતી જોત જગદંબા ઈ હામા કાંઠાની મેલડી અહીં હાજર હાજર પૂજાય છે. અને એવા ધર્મની ધૂણી ધખાવી છે, જેને આંગણે જાઓ, જેના સાનિધ્યમાં જાઓ એટલે બે જ વસ્તુ, એક ભજન અને બીજું ભોજન, આની સિવાય બીજી કઈ વાત નહીં. અને એવું રૂડું અને રળિયામણું દેવળ દીપતું હોય એવું અમારે અમરધામ છલાળા અમરધામ આશ્રમથી પૂજ્ય મહામંડલેશ્વર અનંત વિભૂષિત 1008 જનકસિંહ સાહેબની હાજરી છે. એમને જોરદાર તાળીઓના ગડગડાટથી વધાવો. સાથોસાથ એ દાનભાની હાજરી છે. ઘણા ઘણા કે હવે આ બધું વાતું છે, આ બધી થઈ ગયાની વાતું છે, હવે નો થાય. પણ ખરેખર આ કળયુગમાં, અત્યારના વર્તમાન સમયમાં, જનકસિંહ બાબુ, આ સમયમાં કોઈ એમ કે ન હોય તો નભે નહીં આ પૃથ્વી પાવર રામ. કોઈ એમ કે આ દુનિયામાં આવી વાતો થઈ ગઈ, એ ઇતિહાસ થઈ ગયો, હવે એવું કાંઈ થાય નહીં, એ બધી વાતો, એ બધો ઇતિહાસ, હવે કાંઈ એવું રહ્યું નથી. તો પણ હજી પણ વર્ષો વિહાઈ ગયા, 900 900 વર્ષો વિયા જાય, હજી એના પાળિયા જવાબ દેશે ભલા માણસ. ઈ રાજાજી તેજાજી અને એનું સાનિધ્ય એટલે ભોળાજ ભાલથી પૂજ્ય ભુવાજી દાનભા બાપુની હાજરી છે. જોરદાર તાળીઓના ગડગડાટથી વધાવીએ. અહીં જેટલા બેઠા છો અહીં કેઈ છે અને અમે કેઈ તમ કરો એ વાતમાંય માલ નહીં. હા, અમે અહીં એમ કહી તમે આમ કરો તો કોઈને કીધું કોઈ કહી દે એ વાતમાં માલ નહીં, પણ તમને અહીંથી કહી કે તાળીઓના ગડગડાટથી વધાવો. અહીંયા તમને જે જાય કહી છે ને કે તાળીઓના ગડગડાટથી વધાવો, એને જેને કંઈક કર્યું છે ને એની માટે અમે તાળીઓ વગાડવાનું કીધું. વહતડીમાં કોઈ ઉછીના ન દેતું હોય, ગામના બૂચ મારીને રખડતો હોય, એને તાળીઓના ગડગડાટથી વધાવવાનું અમે નથી કીધું. એટલે બધાય મારો બાપુલિયો બે હાથ ઊંચા કરી અને બંનેની પ્રેરક ઉપસ્થિતિને આપણે વધાવીએ. સાથોસાથ વછરાજ ધામ વછરાજ બેટ અને ત્યાંથી પૂજ્ય લક્ષ્મણ બાપુની હાજરી છે. અમારે વાસુકી ધામ મુના બાપુની હાજરી છે. અમારે હરપાલસિંહ ભુવાજી એમની હાજરી છે. બધા મહેમાનો છે, બધાને એક સાથે ઊંચા હાથ કરી જોરદાર તાળીઓના ગડગડાટથી વધાવીએ. વાહ મારું વહતડી વાહ, આ માયના તો ખરા હો. હા, મને અહીંથી ભાઈઓએ કીધું કે તમે ત્યાંથી કહેજો કે આમ ઊભા છે ને પાછળ ઊભા છે એ ભાઈઓને કહેજો કે આગળ વ્યા આવે એમ. મેં કીધું લાલભા રાયડું નાખી નાખીને થાય કે એનું ગામ છે ને ગામ એમનું ન માને તો અમારું મહેમાનનું છે માન છે. પણ ખરેખર માન્યા એ બદલ ધન્યવાદ છે, કારણ કે આ તમારો પ્રેમ છે. અને પાછળ જે ભાઈઓ ઊભા છે એમની માટે ખાસ વિનંતી સાથે કહું છું, મારો અવાજ આવતો હોય તો છેલ્લે જે ભાઈઓ ઊભા છે એ બધાને વિનંતી, આ બાજુ બહેનોની પાછળ પણ ગ્રાઉન્ડ ખાલી છે અને અહીંયા પણ આગળ ગ્રાઉન્ડ ખાલી છે, પોતપોતાનું સ્થાન લઈ લ્યો તો મજા આવે. હા, ઓલું પછી તમે ઊભા હોય ને તો અમને એમ લાગે કે મારું બેટું ઉઘરાણી કરવા આવ્યા છે કું બાપુ, બરોબર ને? ના, એમ લાગે કે અમારે પાસે ઉઘરાણી કરવા આવ્યા છે. પણ આ નિરાધાર ગાયો અને એના લાભાર્થે આવું સરસ મજાનું આયોજન થયું છે. અને અહીંયા બધા માનવંતા મહેમાનોની હાજરી છે. અમારે કઈ નતું ત્યારથી લઈને અત્યાર સુધી જનકસિંહ બાપુ કલાકાર થતા કલાકાર હતા ને કાંઈ નતું ત્યારથી લઈ વિદેશના પ્રવાસ સુધી અમારી ભેગો છે અમારે ભાઈ હરપાલસિંહ ભગુપુર, એમને જોરદાર તાળીઓના ગડગડાટથી વધાવો. અને પોતે પોતે એ પણ ભુવા છે, અમારે માલા દાદા એમના ભુવાજી છે, એમનું પણ અહીંયા સ્વાગત કરીએ છીએ. અને તમામ વસ્તડી ગામજનો બધા વડીલો બેઠા છે, વડીલોના ચરણોમાં વંદન કરું છું. માવડીઓ બધી બેઠી છે, એમના ચરણોમાં વંદન કરું છું. અને આજનો આ ડાયરો આ મર્દોનો ડાયરો છે. અહીંયા રાજપૂતો બેઠા છે, અહીંયા રબારી ભરવાડ આ બધા બેઠા છે. આ ધરતી કોઈ માઈકાંગલાની ધરતી નથી, આ ધરતીની તાસીર કાંઈક જુદી છે હો. અને અહીંયા માં ગૌત્રીની માટે થઈને કરવાનું છે, એટલે અહીંયા કોઈ કરી જાય ને કોઈ કાંઈક કરી નાખે એવી વાતમાંય માલ ન હોય. આ બધાય એક મંચ ઉપર એક જગ્યાએ ભેગા થઈ અને ગાય તમારી માં છે અને ગાય મારી માં છે, આપણા બધાની માં છે. હમણાં દાનભા બાપુએ કીધું એમ કે કાંઈ અહીં ગાય કે અહીં કે એમની માટે થોડી છે, આપણી પણ માં છે. એટલે એની ફરજ રૂપે પોતે અહીંયા બધા ભાવ, બધા દાદા છોરું ગ્રુપ અને એને આખું આ એટલો ટેકો જાહેર કરે છે, એટલું અભિવાદન આપે છે, એટલે એમને વંદન છે, કરોડો વંદન છે. અને આજનો આ કાર્યક્રમની શરૂઆત કરવી છે.
અને ભાઈઓ બધા બેઠા છે, મજા આવે ને પડકારો કરજો, કારણ કે મને એની ટેવ છે, બીજી કાંઈ નશો નથી હો. પણ વળે નહીં કાંઈ દુનિયામાં કરે ગેંગે ફેફેથી અને ઘડીક શણગાર મર્દોનો સજી લ્યો તો મજા આવે. અને મજા કઈ ઓર આવે દાદ, કાયર વેશ મૂકી અને કદમ બે કાળની હામાં ભરી લ્યો તો મજા આવે હો. આમ ગામડા ગામની માલપાથી ઘોડલાને પડઘલીઓનો અવાજ આવે, બાગડતા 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 ધમાપડ બાગડતા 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 એ ઘોડલાના ડાબલાનો અવાજ આવે અને કાન માંડીને કોઈ સાંભળે કે આ ઘોડાનો અવાજ, આ ડાબલાનો અવાજ શેનો આવે છે હો? અને આમ જ્યાં નેજવા માંડીને મીટ માંડો, ઈ જ્યાં નેજુ માંડીને નજર માંડો અને ત્યાં તો ખબર પડે કે એ તો વછરાજ સોલંકી આજ વેગડની વારે નીકળ્યો છે હો. ઈ મજા આવે. ઈ ચારણની દીકરી આવીને એમ કે ધણ આવ્યું ધણ હેર, ખાડું આવ્યું ખાખરે, જેના દૂધરીએ દીવા બળે મારી વેગડ નો આવી વાછરા હો. ઈ વીર વછરાજ. અને એને પછી એમ કીધું હોત તો કે હવે એકચ્યુઅલી વરમાળ ફેંકીને મારે કેમ આવું, ચાર ફેરા ફરી લઉં. ના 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 ના, હરિયલ ઘરે ન હોય એના ફળીએ કુંજર ફરે, એને વયની વાટું ન હોય પછી કેહર બચાને કાગડા, એને વયની વાટું ન હોય કેહર બચાને કાગડા. રાજપૂતનો દીકરો ધીંગાણાનો ઢોલ વાગે એટલે એમાં નીકળી જાય, પછી એના માવતરને પૂછવા ન જાય કે બાપુ હું જાઉં કે ન જાઉં, માં હું જાઉં કે ન જાઉં, ઈ એને અર્ધાંગનાને પૂછવા ન જાય કે હું જાઉં કે ન જાઉં એમ. અને સાહેબ એક પૂછવા આવેલા દાખલો છે હો. આ ઝાલાવાડની ધરતીની માથે બેઠા છે મૂળીની ચોવીસી, અને એ પરમારનો ઇતિહાસ છે કે માવતરને જઈને કે આ મારા વટે માર્ગું છે અને એને આશરો દેવાનો છે, એને આશરે રાખું કે ન રાખું. અને ત્યારે કીધું તો એકાદ ટીપું રહી ગયું છે. આ મર્મસભર ડાયરો છે, માર્મિક ડાયરો છે, શબ્દોનો વેધુ ડાયરો છે. ધાવણનું એકાદ ટીપું રહી ગયું હશે, બાકી મારું સંતાન હોય એ થોડું પૂછવા આવે કે એને રાખું કે ન રાખું, એને આશરો આપું કે ન આપું એમ. એટલે ઈ આ ડાયરો છે. એટલે અહીંયા જેને જેને લીલા માથાના બલિદાન દીધા છે એના ઉજળા ઇતિહાસ હજી વર્ષો વ્યા જાય તોય હજી એના પાળિયા જવાબ કરે. અને કોઈ એમ કે પાણો, તો પાણો નહીં, હું પાળિયો છું, ગાયો વાળતો ગોવાળિયો છું.
અને એ પાળિયો હાકલ કરે અને એને યુદ્ધ ઘમસાણ જ્યારે એ રચાણા હશે અને યુદ્ધના મંડાણ મંડાણા હોય, યુદ્ધના મોરચામાં બાકા ઝીક બાકા ઝીક બાકા ઝીક બોલાવી હોય એવા મર્દોને એને અંજલિ આપવા માટે થઈ અને આજનો આ કાર્યક્રમ છે અને આપ સૌને પણ આનંદ કરાવવા માટે આવ્યો છું. ત્યારે શરૂઆત કંઈક કરું.